મારો અવાજ ન્યૂઝની ટીમ પહોંચી ભૂકંપ કેન્દ્ર બિંદુ ખાતે. ચાણસ્મા તાલુકાના સેવાળા ગામ સીમમાં ખેતરોમાં જોવા મળી તિરાડો. ઉત્તર ગુજરાતમાં શુક્રવારે રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણ જિલ્લાના 13 કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાળા ગામ સીમના ખેતરોમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. મારો અવાજ ન્યૂઝની ટીમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચી હતી. ગામની સ્થિતિનો તાગ મેળવ્યો. 2001માં કચ્છમાં આવેલા ભૂકંપ બાદ ગતરોજ દેવ દિવાળીની રાત્રે સમગ્ર ઉત્તર ગુજરાતની ધરા ફરી એક વખત ધ્રુજતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ભૂકંપના આંચકાને લઈને ગામના લોકો ભયભીત બની ગયા હતા અને સલામતી ખાતર ઘરની બહાર દોડી આવ્યા હતા. 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપનો 4.2ની તીવ્રતા નોંધાઈ હતી. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેવાળા ગામમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. અહેવાલ રાજેશભાઈ પટેલ, ચાણસ્મા.
રતનસિંહ શેધા, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ચાણસ્મા તાલુકાના મીડિયા છે. ગત રાજ્યે જે ધરતીકંપ આવ્યો એમાં 2001ની અમને યાદ આવી ગઈ કે અમે ઘરમાં સૂતા હતા, બાળકો ફટાકડા ફોડતા હતા. એ પછી તરત ઘરની બહાર નીકળી છે, ઘરની અંદર પંખો આલક ડોલક થવા માંડ્યો, આખું ગામ હિલોળે ચડ્યું. મતલબ એ ગામના લોકો બધા બહાર આવીને એમને યાદ આવી ગઈ કે ધરતીકંપ આવી ગયો, બરાબર. એટલે ચાચુ ગામમાં કંઈ નુકસાન નથી, છતાં એક બે ઘરને તળ પડી નથી પડી એવી નહીં. અમે અત્યારે કેન્દ્ર બિંદુ જે કેન્દ્ર દ્વારા ટેકનોલોજી દ્વારા જે કેન્દ્ર બિંદુ નક્કી કરેલું એ લોકેશન ઉપર અમે આવી ગયા છીએ, જ્યાં તળ પણ દેખાય છે આખી જે લોકેશનની.